કોણ સ્ત્રી છે તમારી હારે લગ્ન ન કરે? તમારામાં ખૂટે છે શું? રૂકમણીએ કહ્યું ધીમેકથી, એક તો તમને ક્રોધ ઓછો આવે છે. કૃષ્ણને ક્રોધ બહુ ઓછો આવતો હતો, પણ એક વસ્તુ જોયા જેવી હતી હો, કૃષ્ણને તો ક્યારેક ક્રોધ આવ્યો છે, પણ રાધાને એક પણ પુરાણમાં એક પણ ગ્રંથમાં લખ્યું નથી કે રાધાજી ક્રોધે ભરાયા હોય. ક્યાંય ક્યારેય નહીં. ભગવાન ક્યારેક પણ ક્રોધે ભરાયા. પાંડવો જુગાર રમ્યા ત્યારે ભગવાન ક્રોધે ભરાયા છે. આ તમારે નહોતું કરવાનું, પણ માં રાધાજી ક્યારેય પણ ક્રોધે ભરાયા હોય એવી ઘટના લખી નથી ક્યાંય. તમે અક્રોધ છો, ક્રોધ નથી કરતા. માટે હે નાથ, તમને પસંદ કર્યા એનું એક કારણ એ છે, મૂર્તિયાને પસંદ કરવામાં જે જે ગુણ હોવા જોઈએ એ બધા ગુણ તમારામાં છે. એ બધા જ ગુણ તમારામાં છે. આ સંસારના જેટલા પણ પુરુષો છે એમાં જે ગુણ છે બધા, ઐશ્વર્ય, ધન, વૈરાગ્ય, ધર્મ, ત્યાગ, રૂપ, આ જે બધું છે એમાંથી એકાદ બે વસ્તુ કોઈ માણસમાં હોય, બધી વસ્તુ ન હોય. પણ તમારામાં તો એક સાથે બધી વસ્તુ છે. એટલે આ સંસારની કોઈ સ્ત્રી તમને પતિ બનાવવામાં ક્યારેય ના પાડી શકે એવું કોઈ કારણ છે જ નહીં. અત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યા વયો દ્રવિણ ધામ વિરાત્મ તુલ્યમ.
રાપતિમ કુલવતી નવૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોકમનોભિરામમ.
કાલે નરસિંહ નરલોક મનોભિરામમ. ભગવાન, તમારું કુટુંબ સારું છે. દીકરા દીકરીનું વેવિશાળ કરવું હોય ત્યારે પેલું પેલું કુટુંબ જોવું. અત્યારે તો પૈસા જ જોવામાં આવે. તમારું કુટુંબ સારું છે, તમારું ચારિત્ર્ય સારું છે, તમારું રૂપ સારું છે, તમારી વિદ્યા સારી છે, તમારી વય બરાબર છે, તમારો પૈસો બરાબર છે અને તમારું ઘરે હારામાં હારું છે. આ સાત વસ્તુ જોવી જોઈએ. કુળ, શીલ, ચારિત્ર્ય, રૂપ, વિદ્યા, વય, સંપત્તિ અને છેલ્લે ઘર. આ બધું જ તમારામાં સારું છે. હવે આ બધું જેનામાં એકમાં હોય નકર અમુક જગ્યાએ પૈસા હોય તો રૂપ ન હોય, રૂપ હોય તો પૈસા ન હોય, રૂપને પૈસા બે હોય તો ચારિત્ર્ય સારું ન હોય. આ બધું જ તમારામાં પડ્યું છે, એટલા માટે ભગવાન હું તમને મારા પતિ તરીકે માનું છું. મેં મનથી તમને મારા પતિ માન્યા છે, હું મનથી તમને વરી ચૂકી છું. તમે મને પત્ની માનતા હો કે ન માનતા એની મને ખબર નથી, પણ હું તમારી પત્ની છું, હું તમારો અંશ છું. અને પરમાત્માએ કહ્યું છે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. આ સંસારનો દરેક જીવાત્મા મારો અંશ છે, તો હું તમારો અંશ છું. માટે ભગવાન મેં તમને પતિ તરીકે માન્યા છે, અને જો તમે મને પત્ની તરીકે માનતા હો, તમે મને પત્ની બનાવતા હો, તો એમ ન કહેતા કે તમે વહી આવો, તમારે મને લેવા આવવી પડશે.